નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો શેર બજારના ધબકારા અને આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેર બજારના ધબકારામાં કાર્યક્રમમાં વાત કરીશું આજની માર્કેટની સ્થિતિ. આજે માર્કેટ ખુલશે ત્યારે ખાસ કેવી સ્થિતિ રહી શકે છે તેના પર આપણે ખાસ ચર્ચા કરીશું અને જાણીશું કે ગયા સપ્તાહે માર્કેટે કેવો કારોબાર કર્યો છે અને તેની અસર શું જોવા મળી શકે છે. સાથે જ આપના પણ કોઈ સવાલ હોય તો તે પણ આ કાર્યક્રમમાં આપ પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને અહીંયા ત્યારબાદ પૂછી શકો છો. તો શરૂઆત કરીએ આજના આપણા કાર્યક્રમની. શેરબજારના ધબકારા આપણી સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક.
જે પ્રકારે આપણે ચર્ચા કરી કે માર્કેટ સારી સ્થિતિમાં જોવા મળ્યું છે ગયા સપ્તાહમાં, ત્યારે આ સપ્તાહમાં આજે માર્કેટ ખોલવાનું છે, ખાસ કઈ સ્થિતિ જોવા મળી શકે છે?
તો આ સપ્તાહની પરિસ્થિતિ તો મને ક્યાંક એક વોલાટિલિટી થોડીક આવે એવી શક્યતા મને બેસે છે. નિફ્ટીને આપણે જોવા જઈએ તો નિફ્ટી ગત સપ્તાહમાં ચોવીસ હજાર એકસો અડસઠ નો લો બનાવીને અને ચોવીસ ત્રણસો ત્રેસઠ નો હાઈ બતાવીને ચોવીસ ત્રણસો ત્રેવીસ એટલે કે ચોવીસ ઉપર બંધ આપ્યું છે, means almost near to the high બંધ આપ્યું છે અને ઓલ ટાઈમ હાઈ જે છે એ ચોવીસ હજાર ચારસો એક છે, જે last week, last to last week આપણને જોવા મળ્યું. તો હવે આજના તારીખમાં મને રેઝિસ્ટન્સ ચોવીસ હજાર ત્રણસો સાહીઠ અને ચોવીસ હજાર ચારસો પચાસ, આ મને એક ઇમ્પોર્ટન્ટ રેઝિસ્ટન્સ દેખાય છે. હવે કેમ કહું છું રેઝિસ્ટન્સ દેખાય છે? કારણ કે માર્કેટ ઓવરબોટ ઝોનમાં છે. નો ડાઉટ, ગઈકાલે પણ, ગઈકાલે ઇન the sense શુક્રવારે શુક્રવારે પણ ઓવરબોટ ઝોનમાં હતો અને આજે બી ઓવરબોટ ઝોનમાં છે. That doesn't mean કે માર્કેટ અહીંયાથી કરેક્શન આપે, બટ પોસિબલ છે કે અહીંયા કદાચ આપણને પ્રોફિટ બુકિંગ જોવા મળે, if not today, maybe tomorrow, maybe day after tomorrow. આ બે ત્રણ દિવસમાં શક્યતા દેખાય છે કે બુધવાર સુધી આપણને ક્યાંક માર્કેટ થોડું પ્રોફિટ બુકિંગ આપે અને જે ઓવરબોટ પોઝિશનમાં છે નિફ્ટી એ થોડુંક સબડ્યુડ આપણને, મીન્સ થોડાક લોઅર લેવલ ઉપર આવે. લોઅર લેવલ કયા થઈ શકે છે? તો દેખીતી વસ્તુ છે કે જે એને લો બનાવ્યો છે ત્રેવીસ હજાર ત્રણસો પચાસ, એ તૂટવાની શક્યતા થોડીક મને ઓછી દેખાય છે. તો પણ એના નજીક આવી શકે છે, જેમ કે ત્રેવીસ હજાર પાંચસો છે, વચ્ચે ત્રેવીસ હજાર સાતસો ત્રીસ છે, ચોવીસ હજાર પચાસ છે, આ બધા લેવલ છે વચ્ચે સપોર્ટમાં. પણ ત્રેવીસ હજાર પાંચસો સુધી પણ આવે Means in case આવી જાય છે, I will not be surprised, right? But ત્રેવીસ હજાર ત્રણસો પચીસ, ત્રણસો પચાસ છે એટલે હું ત્રેવીસ હજાર ત્રણસો પચીસ કહીશ, એ થોડુંક બ્રીચ થાય, ડ્રિલ થાય કે એના નીચે બંધ આપે આ બે ત્રણ દિવસમાં, એ શક્યતા મને થોડી ઓછી દેખાય છે. એટલે માર્કેટ મે બી આજે આજે એક ઇમ્પોર્ટન્ટ ડે પણ છે, ગેનની એક માઇનર ડેટ છે, તો આજને મુવમેન્ટ મે બી કદાચ થોડુંક હાયર લેવલ ઉપર જાય, ત્રણસો સાહીઠ સુધી, ત્રણસો સાહીઠ નો રેઝિસ્ટન્સ લઈને પ્રોફિટ બુકિંગ આપે, ઓર એલ્સ એનાથી બી થોડુંક ઉપર આવે તો ચારસો પચાસ નો રેઝિસ્ટન્સ નો ટેકો લઈને પછી પ્રોફિટ બુકિંગ આપે. Let's see what happens. ક્યાં સુધી કરે છે that we have to wait and watch. Market ખુલે, માર્કેટ આપણને કહેશે. બટ શક્યતા મને એમ દેખાય છે કે આજે market looks like sell on rise, એટલે પુટ લઈ લો ઓન the higher level રેઝિસ્ટન્સના નજીક and then wait for two day at least, right? But nature છે, તમારે ચારસો પચાસની ઉપરનો સ્ટોપ લોસ એટલે તમે પાંચસો નો સ્ટોપ લોસ રાખી શકો છો. બટ કહેવાનો મતલબ કે એ સ્ટોપ લોસ રાખીને ક્વાઇટ પોસિબલ આપણે ચોવીસ હજાર ને ત્રેવીસ હજાર સાતસો આઠસો ઓર એનાથી નીચે ત્રેવીસ હજાર પાંચસો ત્યાં સુધી નિફ્ટી આવી શકે છે. તો looks like this week this week in the sense Friday સુધી, કેમ કે સોરી, વેનસડે સુધી, કારણ કે પોવેલની સ્પીચ પણ આવશે. ત્યાં શું ડિસિઝન આવે છે, શું મીન્સ સ્ટેટમેન્ટ કઈ રીતના આવે છે, that we have to hear, right? કે ભાઈ રેટ કટનું શું છે ચાન્સીસ, ડેટા જે પ્રમાણના આવ્યા છે તો ડેટા તો સજેસ્ટ કરે છે, મીન્સ ઇન્ડિકેશન આપે છે કે રેટ કટના ચાન્સીસ વધ્યા છે. તો let's see, wait and watch. બાકી તો સવાલ છે કે જે લોંગ ટર્મ ઇન્વેસ્ટર છે એમના માટે ત્રેવીસ હજાર ત્રણસો પચાસ આ સપોર્ટ ઝોન હજી ઇન્ટેક્ટ છે. જે આપણે વાત કરી હતી કે એકવીસ તારીખની આસપાસનો જે લો બન્યો છે, that we have to take care. તો ત્રેવીસ હજાર ત્રણસો પચાસનો જે લો છે, that is an important support level for for the coming days to come. અને બજેટની તારીખ પણ અનાઉન્સ થઈ ગઈ છે, પ્રેસિડેન્ટે સિગ્નેચર કરી દીધું છે, તો ત્રેવીસ જુલાઈ, રાઈટ, બજેટ છે. Let's see what happens, કઈ રીતના માર્કેટ ચાલશે, શું કરશે, આગળના શું રિએક્શન્સ ને એક્શન્સ ને વગેરે વગેરે આપણે જોતા રહીશું અને will will act accordingly. આજનો દિવસ થોડુંક માઇનર ડેટ છે ગેનની, એટલે એ મારે થોડુંક ઓબ્ઝર્વ કરવાનું કરવાની જરૂર રહેશે. એ જ રીતે હું જો બેંક નિફ્ટીમાં આવી જાઉં તો બેંક નિફ્ટીમાં મને જે લેવલ દેખાય છે, ઇમ્પોર્ટન્ટ લેવલ જે દેખાય છે, સપોર્ટ મને દેખાય છે બાવન હજાર બસો નેવું ની નીચે, એટલે બાવન હજાર બસો એસી કરો, સમથિંગ ઓફ that sort, બસો નેવું ની નીચેનો એક લેવલ છે. And on the higher side બાવન હજાર આઠસો એસી, રાઈટ? તો આપણે બસો નેવું છે એટલે ત્રણસો ની નીચે ગણી લઉં છું હું, પણ બસો એસી આપણે ગણવાની જરૂર છે. તો fifty two thousand two hundred and eighty or fifty two thousand two hundred and fifty આ એક ઇમ્પોર્ટન્ટ સપોર્ટ છે. And on the higher side it is fifty-two thousand eight hundred twenty to eight fifty-two thousand eight hundred fifty. આ રેન્જમાં મને બેંક નિફ્ટી દેખાય છે. Once it comes out of this range, આ રેન્જથી બહાર જો તમને જોવા મળે તો એક અ, સારી movement we can see around say five hundred પોઈન્ટની મુવમેન્ટ આપણને જોવા મળી શકે છે. તો Bank Nifty as such maybe consolidation or distribution sort of, maybe consolidation વધારે. Let's see what happens. બાકી તો માર્કેટ છે, માર્કેટ બધું આપણને સંકેત આપશે. શુક્રવારે આખરમાં રિલાયન્સે એક સારી મુવમેન્ટ બતાવી છે. Let's see whether that movement continues today or not.
આગળ જે પ્રકારે આપણે વાત કરીએ, હવે દર્શક મિત્રો, આપના કોઈ સવાલ હોય તો તે આ કાર્યક્રમમાં પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે શેર માર્કેટને લગતા તે આપ અહીંયા પૂછી શકો છો. અને આ ફોન કરો ત્યારે આપના જે ટીવીનો અવાજ જરા ધીમો રાખજો, જેથી આપનો અવાજ ક્લિયર અમારા સુધી પહોંચી શકે. તો અલગ અલગ વાત કરીએ આપણે ઇન્સ્ટ્રુમેન્ટની, આપણે વાત કરીએ તેના કેવા લેવલ્સ આજે રહી શકે છે, કે આ લેવલ્સ ખાસ જે ફોકસમાં રહી શકે છે તેના પર આપણે આપણે ચર્ચાને આગળ વધારીએ. સૌથી પહેલો ઇન્સ્ટ્રુમેન્ટ છે જેની ચર્ચા કરીશું તે છે ટાઇટન.
જો ગોલ્ડના ભાવ થોડાક વધ્યા છે. ટાઇટન છેલ્લા કેટલા સમયથી પ્રોફિટ બુકિંગ ઝોનમાં છે. હવે ગોલ્ડના ભાવ વધ્યા છે તો ચાન્સીસ દેખાય છે કે maybe Titan may bounce may bounce I am not hundred percent sure, કારણ કે ક્યાંય કોઈ એવા સંકેત દેખાતા નથી. બટ સપોર્ટ મને ત્રણ હજાર બસો દસ નો દેખાય છે. તો keeping three thousand two hundred and ten as your weekly closing basis stop loss, તમે આને હોલ્ડ રાખી શકો.
એનું લેવલ ટાઇટન માટે જે આપણે અત્યારે વાત કરીએ. આગળ વાત કરીએ, નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ છે હિન્દુસ્તાન copper.
Hindustan Copper Hindustan Copper looks positive looks positive એટલે અહીંયા તમે આને હોલ્ડ કરી રાખો. આપનો સપોર્ટ જે છે એ રહેશે ત્રણસો પચીસ થી નીચે. So any any level below three hundred and twenty five is your support zone. તમે એને હોલ્ડ કરીને you can you can trade for long. અને રેઝિસ્ટન્સ આવશે ત્રણસો ચોત્રીસ. ત્રણસો ચોત્રીસ ક્રોસ કરશે તો પોસિબલી થોડુંક વધારે અપમૂવ આપણને જોવા મળી શકે.
વાત છે અને સપોર્ટ લેવલ કે જે ત્રણસો પચીસની નીચે અને રેઝિસ્ટન્સ ત્રણસો ચોત્રીસ જે અગત્યનો લેવલ હિન્દુસ્તાન કોપર માટે વાત કરી. Next instrument Infosys
I T sector થોડુંક ક્યાંક મને મજબૂત જોવા મળી રહ્યું છે, તો I would always prefer to go long for a longer period. હું આજના દિવસ માટે વાત નહીં કરું આમાં. So if you are holding it for a longer period, then keep a stop loss of thirteen hundred and fifty and hold it.
hundred and fifteen and hold it જે ઇન્ફોસિસની આપણે વાત કરી. એક કોલર જોડાયા છે. હલો
હા, હરેશભાઈ પટેલ બોલું છું. મારે બજાજ હિન્દ સુગર અને GTPL બંનેના સપોર્ટ જોઈએ છે.
જી, બજાજ હિન્દ સુગર અને GTPL આ બંનેના સપોર્ટ લેવલ જોઈએ છે.
Bajaj Sugar, Bajaj Hind Sugar positive છે, આપણને હોલ્ડ કરી રાખો. આનો એક અગત્યનો લેવલ છે ચુમ્માલીસ રૂપિયા ને ચાલીસ પૈસા, એના ઉપર એને ટ્રેડ થવા દો, પછી એના અંદર આપણને કદાચ વધારે એક મુવમેન્ટ જોવા મળવાની શક્યતા બેસે છે. તો ચુમ્માલીસ રૂપિયા ને ચાલીસ પૈસા અને ઓન the daily close તેતાલીસ રૂપિયા ને વીસ પૈસા, આના ઉપર બંધ આપશે તો આગળની મુવમેન્ટ બી આપણને જોવા મળશે, નહીતર આ બે લેવલને તમે રેઝિસ્ટન્સના રૂપમાં પણ આપ લઈ શકો. સવાલ છે GTPL, કારણ કે આ ચેનલ GTPL ની ચેનલ છે એટલે અમે એના વિશે કોઈ ચર્ચા ના કરી શકીએ.
બજાજ જે સુગરની વાત કરી પોઝિટિવ છે, હોલ્ડ જે રાખવાની અને જે અગત્યનું લેવલ ચુમ્માલીસ પોઈન્ટ ચાલીસ પૈસા જે પણ જણાવ્યું છે. આગળ વાત કરીએ, એક અન્ય કોલર જોડાયા છે. હલો
હલો
જી, આપનું નામ જણાવશો અને સવાલ.
hello hello હલો
જી જી, આપનો અવાજ આવી રહ્યો છે, આપ જણાવો.
હા, જય કોર્પોરેશન લિમિટેડના મને લેવલ આપો અને GTPL ઇન્ફ્રાના પણ લેવલ આપો ને સાહેબ.
આપનો ઇન્સ્ટ્રુમેન્ટ, બીજો ઇન્સ્ટ્રુમેન્ટ કયો કયો?
GTPL infra.
તો એક ઇન્સ્ટ્રુમેન્ટ જે આપણે વાત કરીએ અત્યારે જય કોર્પોરેશન લિમિટેડ, તેના લેવલ્સ તમને જોઈએ છે.
જય કોર્પોરેશન જય કોર્પોરેશનમાં ક્યાં પ્રોફિટ બુકિંગ મને જોવા મળી રહ્યું છે. હવે જય કોર્પોરેશનમાં once we trade and close below three hundred and eighty six eighty five તો આપણને વધારે કરેક્શન જોવા મળશે, which can take it to nearby support of three hundred and sixty seven. But once ત્રણસો પાંસઠ ત્રણસો સડસઠ ની નીચે બંધ આવી જાય પછી જય કોર્પોરેશનમાં થોડુંક પ્રોફિટ બુકિંગ વધારે, મીન્સ સેલિંગ પ્રેશર આપણને જોવા મળે.
જે છે GMR infra.
G M R Infra again same story, profit booking આના અંદર દેખાઈ રહ્યું છે. મને આ ઇન્સ્ટ્રુમેન્ટ એક મુવમેન્ટ બાદ ક્યાંક એક કોન્સોલિડેશન થતો જોવા મળે છે. Now once it start trading above one zero two તો જ આના અંદર ફર્ધર અપમૂવ આપણે જોઈ શકીએ છીએ. Trading above means it has એને બંધ પણ આપવો જોઈએ ડેલી ક્લોઝમાં અને પછી એના ઉપર ટ્રેડ કરે તો જીએમઆર ઇન્ફ્રામાં આપણને આગળની મુવમેન્ટ જોવા મળશે, નહીંતર પોસિબલી કદાચ નેગેટિવ પ્રોફિટ બુકિંગ.
જી, આગળ વાત કરીએ એક અન્ય કોલર. હેલો,
મારે સાંઘી ઇન્ડસ્ટ્રીઝ લેવા છે. હરેશભાઈ પટેલ બોલું છું. સાંઘી ઇન્ડસ્ટ્રીઝ લેવા છે, તો કયા સપોર્ટે લઈ શકું, કયા ભાવે લઈ શકું?
ને લેવા છે, કયા સપોર્ટે કયા લેવલે લઈ શકાય?
જો સાંઘી ઇન્ડસ્ટ્રીઝનો સપોર્ટ જો તમારે કેટલા ટાઈમ ફ્રેમ માટે લેવો જોઈએ તમે મને વાત નથી કરી, બટ જો હું એક એવરેજ મીડિયમ ટર્મની વાત કરું તો I think eighty eight eighty nine means anything above ninety તમે લઈ શકો છો, keeping a stop loss of eighty nine. આ આપનો લેવલ નીકળે છે.
આગળ ઇન્સ્ટ્રુમેન્ટની વાત કરીએ, નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ બંધન બેંક.
બંધન બેંક આપ જુઓ તો મુવમેન્ટ આપે છે, પણ ઓન the higher level ક્યાંક ફરી પાછી એના અંદર આપણને પ્રોફિટ બુકિંગ પર જોવા મળી છે. તો till it trades above two hundred and sixty or two hundred and seventy comfortably, જ્યાં સુધી બસો સિત્તેર ની ઉપર ટ્રેડ ના કરે ત્યાં સુધી મને નથી બેસતું. બસો સિત્તેર એટલે બસો સિત્તેર થી પાંચ દસ રૂપિયા તમે આગળ પાછળ લઈ શકો છો, એટલે બસો સાહીઠ થી બસો એસી ની ઝોન તમે લઈ લો, એટલે આ તમારો એક રેઝિસ્ટન્સ ઝોન છે. Once two hundred and eighty cross કરશે તો શક્યતા દેખાય છે પછી એ ત્રણસો દસ થી ત્રણસો વીસ ત્રીસ ની ઝોનમાં પણ પછી આવી શકે છે. તો એનામાં પછી આપણને એક નેક્સ્ટ ઝોન જોવા મળશે. હાલના તબક્કે તો આ બસો પચાસ થી બસો સિત્તેર નો જે ઝોન છે એ ખૂબ જ એક સ્ટ્રોંગ સપ્લાય ઝોન દેખાઈ રહ્યો છે.
જી, બસો પચાસથી બસો સિત્તેરનું જે ઝોન બંધન બેંક માટે ખાસ વાત કરી. નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ તે છે, એક કોલર જોડાયા છે, પહેલાં તે લઈ લઈએ. હલો,
નમસ્તે, વેરી ગુડ મોર્નિંગ.
છો?
નમસ્તે, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, આપનો સવાલ જણાવશો? આપના ટીવીનો અવાજ પણ ધીમો કરશો.
હાજી, મારે બજાજ હેલ્થકેર બજાજ હેલ્થકેર આ ભાવે લેવાય?
બજાજ હેલ્થકેર આ ભાવે લેવાય?
કેટલા ટાઈમ માટે લેવું છે એ પ્રશ્ન થોડુંક મને ખબર પડે તો.
જી, આપનો ફોન કટ થઈ ગયો છે.
જો તમારે બજાજ હેલ્થકેર લેવું હોય તો ત્રણસો દસ રૂપિયાનો આપણા માટે સપોર્ટ છે. ત્રણસો દસ રૂપિયાના સ્ટોપ લોસથી તમે આને હોલ્ડ રાખી શકો છો.
જી, તો ત્રણસો દસ રૂપિયાનો સ્ટોપ લોસ સાથે હોલ્ડ રાખી શકાય છે બજાજ હેલ્થકેર. આગળ વાત કરીએ ટાટા સ્ટીલ.
ટાટા સ્ટીલ સપોર્ટના નજીક છે. Yes, you can hold it. આપનો સપોર્ટ એકસો તોતેર, એકસો સિત્તેર નો રહેશે.
એક કોલર જોડાયા છે અને હલો.
હા, હલો.
જી, આપનો સવાલ જણાવશો?
હલો, શેર બજારના ધબકારા. હલો.
હલો, જી, આપનો સવાલ જણાવશો?
હા, ક્યાંથી બોલો સર? નિર્માણ ટીવી.
જી, આપનો સવાલ જણાવશો?
હલો.
શેર માર્કેટને લગતો આપનો સવાલ હોય તો.
હાજી, છે બીએસ રેલમાં અત્યારે કેટલી હોય? હલો.
જી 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 ભેલ ભેલ ને જોઈએ છે.
ભેલ, okay, BHEL looks like positive. હવે અહીંયા સપોર્ટ જે છે એ મને થોડો દૂરનો સપોર્ટ વાત કરું, કેમ કે એમને ટાઈમ ફ્રેમ મને નથી વાત કરી, તો બસો નેવું રૂપિયાનો એક દૂરનો સપોર્ટ છે અને નજીકના સપોર્ટમાં આપણે વાત કરવા જઈએ તો ત્રણસો સાત આઠ નો એક નજીકમાં સપોર્ટ છે on the closing basis.
જી, તો નજીકનો સપોર્ટ ત્રણસો દસ, ત્રણસો સાત આઠ અને દૂરનો સપોર્ટ જે બસો નેવું જે વાત કરી. આગળ વાત કરીએ next instrument Eicher motor.
Eicher Motor, Eicher Motor has taken a U-turn, but હવે આને આનો અગત્યનો જે લેવલ છે એ ચાર હજાર સાતસો ત્રીસ છે. ચારસો ચાર હજાર સાતસો ત્રીસ ઉપર બંધ આપી દીધો છે. Okay, that is a very positive sign. Okay, looks positive. હવે ચાર હજાર સાતસો પચાસ ની ઉપર ટ્રેડ કરશે તો ફર્ધર અપમૂવ આપણે જોઈ શકીએ છીએ, મે બી ચાર હજાર સાતસો નેવું અને એનાથી ઉપર.
સાતસો પચાસની ઉપર જો ટ્રેડ કરે છે તો ફર્ધર અપમૂવ જોવા મળી શકે છે. પોઝિટિવ છે. આઈસર મોટરની વાત કરી તો ઘણા બધા ઇન્સ્ટ્રુમેન્ટ વિશે આજે આપણે ચર્ચા કરી. હરીશભાઈ, તેમાં આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, મારું ત્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. અને જી હા, મારા મિત્ર છે, મારા રિલેટિવ્સ છે, મારા ફેમિલી મેમ્બર્સ છે, એ લોકો ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે, અવારનવાર મારાથી સલાહ લેતા હોય છે. કારણ કે ફેમિલી મેમ્બર્સ ઇન્વોલ્વ છે, તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો.
જી, આભાર આપનો અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ thank you very much.
Thank you.
તો શેરબજારના ધબકારા કાર્યક્રમમાં દર્શક મિત્રો અત્યારે બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.